નમસ્કાર, મારું નામ વિનોદ પટેલ. એક પ્રગતિશીલ ખેડૂતે એક પ્રોડક્ટ વાપરેલી છે, એ પ્રોડક્ટનું result કેવું છે એ આપણે જાણીએ. નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ ભગાભાઈ છે.
ગામ તમારું?
રાણપુર વટલાવાસ.
તમે શું વાવેતર કરેલું છે?
બટાકા.
બટાકાની અંદર કેટલા દિવસ થયા બટાકાના?
આજે તારીખ ચાર એક બે હજાર ચોવીસ, આજે સિત્તેર દિવસ પૂરા થયેલા છે.
હા, કઈ તારીખ છે આજે?
ચાર એક બે હજાર ચોવીસ.
હા, ચાર એક બે હજાર ચોવીસ. તમારા બટાકાના સિત્તેર દિવસ થયેલા છે. તો તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
ચિંગારી દવા. આ રે ચિંગારી દવા.
તો ખેડૂત મિત્રએ ચિંગારી દવા વાપરેલી હતી. કેટલા દિવસે ચિંગારી દવા વાપરી હતી?
સાઠ દિવસે.
સાઠ દિવસે વાપરેલી હતી. એટલે આજે સિત્તેર દિવસ, એટલે દસ દિવસ તમારા દવા નાખ્યાના દસ દિવસ થઈ ગયા. તો ચિંગારી દવાનું result તમને કેવું મળ્યું?
result સારું મળ્યું છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે જે ચિંગારી નાખ્યાના દસ દિવસ થયેલા છે અને એનું result કેવું લાગે છે તમને? result ચિંગારીનું?
ના, result સારું છે.
તમે બીજો જે એનો ડોઝ કરવાનો હતો એ તમે કરી લીધો કે જે બાકી છે? ચિંગારી બાકી છે.
ના બાક ના બાકી છે.
ક્યારે કરવાનો છે એનો ડોઝ?
બે ત્રણ દિવસ પછી.
બે ત્રણ દિવસ પછી. બે ત્રણ દિવસ પછી તમે એ ડોઝ કરશો, એના પછી તમને result કેવું લાગશે?
સારું મળશે result.
સારું. તો તમે બીજા ખેડૂત ભાઈઓને ચિંગારી વિશે શું કહેવા માગશો?
ચિંગારી નાખવાથી result સારું મળે છે.
તો ભાઈએ ખેડૂતે ચિંગારી નાખેલું છે, એમને result સારું એવું મળ્યું છે. દસ દિવસનું result, એક ડોઝ કરેલો છે, એક ડોઝ બાકી છે. તો એક વાત તમે બી વાપરી શકો છો અને એનું result તમે જોઈ શકો છો.